જેન્ટલમેન એ માણસ છે કે જે ખરેખર મને શું શોભે છે શું પહેરવું જોઈએ અને મારી સોસાયટીમાં મારે કેવી રીતના રહેવું જોઈએ સોસાયટીને જે ફોલો કરે સોસાયટીને જે બિલોંગ કરે એને જેન્ટલમેન કહેવાય અને કોઈની પરવા કીધા વગર ઉદ્દંડ જેના પર કોઈ ધણી ધોરી નથી જેના પર કોઈ નિયંત્રણ નથી પોતાના મરજી મુતાબિક પહેરવું પોતાના મરજી મુતાબિક ખાઓ પોતાના મરજી મુતાબિક ડમવું પોતાના મરજી મુતાબિક બોલવું પોતાના મરજી મુતાબિક વાણી કરી વ્યવહાર કરવો બધું પોતાના મરજી મુતાબિક કરે એ ખરેખર સમાજમાં દૂષણ કોઈ કેમ ન હોય પેટનો દીકરો કેમ ન હોય એ સમાજને ઉલટારા વાળા ચડાવે છે ત્યારે સમાજમાં વર્ષોથી તમને કહેતો આવ્યો છું કે તમે બિઝનેસમેન બનો બિઝનેસમેન જેવો તમે વ્યવહાર ચાલુ કરી નાખો તમારે ને આગળ વધવું હોય તો શું શું ખાવું પીવું તમે ભલે એકબીજાનું માનો ન માનો લેકિન અમે જયારે તમને કહેતા હોઈએ ને તો માન જે માનો ભાવ હોય ને એ ભાવથી તમને કહેતા હોઈએ મારામાં કઈ અહીંયા તમને કોઈ જ્ઞાન આપવા માટે નથી આવતો જે ગુરુને કહ્યું ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પર બ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે નમ તમેવ માતા છે પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ માતા ઓર પિતા ઓર મિત્ર ઓર ભાઈ આ ગુરુનું સ્વરૂપે તો જ્યારે ગુરુ ઈશારો કરે ને ત્યારે વાત સમજી જાવી અને જે સમાજ દુનિયાની અંદર જે ધર્મ પોતાના ગુરુને ફોલો કરે કોઈ પણ સંપ્રદાય હોય એ સંપ્રદાય આજ ક્યાં ના ક્યાં નીકળી ગયા કાલે સવારમાં એમનો જન્મ થયો હજુ પચાસ પચીસ વર્ષ પહેલા એ સંપ્રદાયનો જન્મ થયો એમના ધર્મગુરુઓ દ્વારા રસ્તા ઉપર પેલો સમાજ ચાલે એટલે ક્યાં નો ત્યાં સમાજ નીકળી ગયો આ ઘણા બધા સમાજ હું નામ લે કાઢ કે ઓન રેકોર્ડ ઓન સ્પીકર હોઉં છું પણ ઘણા બધા સમાજો પોતાના ધર્મગુરુને ફોલો કરીને બહુ બધા આગળ નીકળી ગયા જયારે તમારા ધર્મની અંદર સાત સાત પેઢી થઈ ગઈ છ છ પેઢી થઈ ગઈ અને હજુ સુધી તમારામાં બદલાવ નથી આવતો એનો મતલબ એવો છે કે તમારી ચાબી ખરાબ છે આજે હમણાં હું આવતો હતો રસ્તાભાઈ કઈ મળી નોનું છોકરું હશે લગભગ બે વર્ષો મોઢામાં દાંતે નહીં આવ્યા છોકરાને મોઢામાં દાંતે નહીં આવ્યા છોકરાને એ છોકરાને પેલું પડીકું બજારમાં મળે ને ચકામકા એ છોકરાને પડીકું ખબરાવતી હતી એકવાર તો મને મનમાં થયું કે આને ન કહો જવા તો ક્યાં મગજ મારી કરો તમે એટલે એક બાજુમાં માણસ ઉભો થાય મેં કે હવે ભાઈ આપણે સમાજી લેવાની તૈયારી મેં કરવી પડશે ધીરે ધીરે કારણ કે ભાઈ બે બે છોકરો પ્રીકો ખાવા માંડે સમાજમાં બધે છોકરાના મોઢામાં બોલો અને બજાર માં આલું પનીકુ લઈને છોકરાઓને ખોરાક હમણાં હું બધા ને માણસું બે છોકરા ના નાના નાના છોકરા ને એ જો માતાઓ બેના બેઠીએ પહેલી વાત તો અણ અને છોકરો તેડતો નહીં આવતું પહેલી વાત તો આઈ કોઈ સારી જે ઢોકરીઓ ભેગી ગઈ નહીં પેલા ડોકરીઓનો સેમિનાર કરી ને છોકરાને કેમ તેડતો હોય શીકાવવું પડશે છોકરો લટકે છે અને વાંદરા બચ્ચો લટકતો ભેગે જીવ છોકરી આદમી વિરોધ ને ભારે ઠાપરો પાડો કે થારા પહેલું સંતાન ને કે હા મને કે પાસે આપને શું ઠાપરી તેડવાથી જે રીતે થી તેડી હોય કે એ રીતે મને ખબર પડી ગઈ કે આ તેડવાનો અનુભવ નહીં આજે અને બીજું છોકરાના છોકરાના ધકે મોબાઈલ મૂકી દે અને બાયોને કહો કે જો અમોની છોકરી હોય એને કહેવા માંગુ આણા છોકરાઓ ધક્યા મોબાઈલ મૂકવાના બંધ કરો તમને ખબર છે તમે જ્યારે તમારા છોકરાઓને તમે મોબાઈલ લઈ લો છો ત્યારે છોકરો રડવા માંડે છે એનો અર્થ એ થાય છે કે તમારા કરતી પેલા મોબાઈલને છોકરું પ્રેમ વધારે કરે છે તમારા કરતાં પહેલા મોબાઈલની છોકરાને જરૂર વધારે છે મોબાઈલને છોકરું વધારે પકડી રાખવા માંગે છે અને મોબાઈલ ની અંદર ઇલેક્ટ્રો મેગ્નેટ એ તરંગ છોકરાના મગજ ને પ્રભાવિત કરે છે મન એનું છોકરાનું બહુ નાનું હોય એ છોકરાનું મગજ હેંગ કરી નાખે અને પછી તમે મોટા થાવ તમારું છોકરો તમારું નથી માનતું કોમ્પ્યુટર માં આવે એ માને છે મોબાઈલમાં આવે માને છે પણ તમારું નહીં માનતો તમારા ઘરમાં ડોકરાનું કોઈનું નહીં માનતો પછી તમે રડો પાસે છે મારો છોકરો માનતો નથી આજે સમાજમાં ઘણા જોડા પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે એમની સંતાનો માનતી જ નથી મા બાપ દરેક ભલું ઈચ્છતા હોય ફાયદો ઈચ્છતા હોય હોય મા બાપ ભલું પણ છોકરા છોકરી નહીં માનતા કારણ કે માને ક્યાંથી ઉલટું પહેલાથી રવાડા ચડાવી દીધા એટલે એક તો મોબાઈલ આપવાનું બંધ કરો મોબાઈલ મોટું થાય છોકરું અઢાર વર્ષ પછી આપો અને એક આ બજારમાંથી જે પડીકો મળ્યા એ ખવડાવવાના છોકરાને બંધ કરો જો સમસ્ત સમાજ નિરોગી સમાજ તમે ઈચ્છતા હો અને આવા વાળા ભવિષ્યની અંદર તમારા દવાખાના જો ચક્કર ના કાપવા હોય તો છોકરાને આ પડીકા ખવડાવવાના બંધ કરો દરેક પડીકાની અંદર તમે તમારા ઘરમાં જયારે રસોઈ બનાવો તો નાની વસ્તુનું ધ્યાન રાખો કે આ સાફ કર્યું કે નહીં કર્યું મોજ્યું કે નહીં મોજ્યું હોય વાસણ સાફ કર્યું કે નહીં કર્યું પણ બજારમાંથી આવેલી દરેક પડીિકામાં ભલે છો ને આ તો સીધું મોડામ નાખવા તૈયાર થઈ જાય હવે કોને રોકીઓ કોને ખબરાયો કેવી રીતે હેજીને કેવી સફાઈ કેવો લોટ અને દરેક ત્યાર પડિકાની અંદર